ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં આપણે જાણીશું કે કેવી રીતે સત્સંગથી મહાપાપી પણ મહાપુરુષ બનીને પરમપદને પ્રાપ્ત કરી લે છે. તમે આધ્યાત્મિક માર્ગમાં આવ્યા છો શુદ્ધ થવા માટે, તમે આધ્યાત્મિક માર્ગમાં આવ્યા છો ચોખ્ખા થવા માટે, તમે આધ્યાત્મિક માર્ગમાં આવ્યા છો તમારા અંતરના દોષો દૂર કરવા માટે, તમે આધ્યાત્મિક માર્ગમાં આવ્યા છો તમારો શરીર ભાવ ઓછો કરીને આત્મભાવ વધારવા માટે, તમે આધ્યાત્મિક માર્ગમાં આવ્યા છો તમારું હુંપણું ઓગાળવા માટે, વધારવા માટે નહીં. તો તમે તમારા હૃદયનું અવલોકન કરો કે મારામાં કયા દોષ છે. તમે તો તમારા દોષ બહુ અહંકારથી છુપાવીને ફરો છો, બહાર કાઢતા જ નથી, સાચવીને રાખો છો દોષને. તમારા અવગુણને તો તમે બહુ સાચવો છો, એને તો કદી પ્રગટ કરતા જ નથી. એટલે આધ્યાત્મિક માર્ગમાં તમે આગળ વધી શકતા જ નથી. પરમાત્માના ચરણોમાં, સદગુરુના ચરણોમાં પોતાના દોષ પ્રગટ કરવા જ જોઈએ, અવગુણ પ્રગટ કરવા જ જોઈએ. અને જે દિવસે તમે સદગુરુના ચરણમાં અવગુણ પ્રગટ કરશો, દોષ પ્રગટ કરશો, પશ્ચાતાપ કરશો, પછી એ દોષ પલવાર માટે તમારી અંદર ટકશે નહીં. એક સેકન્ડ વાર પણ એ દોષ રહેશે નહીં અને તરત જ તમારી શક્તિ આગળના ચક્રોમાં ગતિ કરશે અને તમારી આધ્યાત્મિક યાત્રાની શરૂઆત થઈ જશે. ગમે તેવું તમે કાર્ય કર્યું હોય, કુકર્મ કર્યું હોય, ગમે તેવું, પણ એક વખત જો તમે સાચા હૃદયથી પ્રભુના ચરણોમાં પ્રગટ કરશો, કહી દેશો, તો હકીકત તમે શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય બની જ જશો.
તમે જોયું હશે કે મહાપુરુષોના ચરણોમાં એવા મહાપાપી મનુષ્યો આવ્યા કે જેને કેટલાય કુકર્મો કર્યા હોય, જેને કેટલાય પાપ કર્મો કર્યા હોય, અને આવ્યા અને મહાપુરુષના ચરણોમાં સમર્પણ કર્યું. હવે જે શક્તિ આ બાજુ જતી હતી, મહાપુરુષોએ ખાલી એ શક્તિને વાળી અને આ બાજુ કરી દીધી તો તે પરમપદને પામી ગયા. શક્તિ તો હતી જ, પણ શક્તિની દિશા અલગ હતી. મહાપુરુષ આવ્યા, શક્તિને સાચી દિશા આપી, તો એ જ શક્તિથી તે મહાપુરુષ બની ભગવાન બનીને આજે પૂજાય છે. તો આ સત્સંગનો પ્રતાપ છે. સત્સંગથી, મહાપુરુષોના દર્શનથી તમારો પૂર્વજન્મોનો ગમે તેટલો કર્મોનો ઢગલો હોય તોય એ ક્ષણવારમાં બળીને ભસ્મ થઈ જાય છે. તમે સત્સંગમાં આવીને બેસો છો, રાગ દ્વેષથી બેસો છો, જોવા માટે બેસો છો, સદગુરુના અવગુણ જોવા માટે બેસો છો, તમે સત્સંગ સાંભળો છો, ફક્ત સાંભળવા ખાતર સાંભળો છો, તોય તમારું કલ્યાણ થશે, થશે ને થશે. કેમ કે ગુરુ શિષ્યની યુટ્યુબ હોય, યુટ્યુબ. હવે શિષ્ય ગમે તે માધ્યમથી સદગુરુ સાથે જોડાય, એટલે સદગુરુની યુટ્યુબમાં ફક્ત શુદ્ધ ચૈતન્ય છે, શુદ્ધ પ્રેમ છે, નિખાલસતા છે ને આત્મભાવ છે. હવે શિષ્ય જ્યારે થોડી વાર માટે પણ સદગુરુ સાથે જોડાય એટલે શિષ્યને યુટ્યુબમાં મોટા ભાગે કચરો જ ભરેલો હોય, આખી ચોકઅપ જ હોય, એટલે સદગુરુની ઉર્જા ધીરે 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 આમ જાય અને શિષ્યમાંથી કચરો બહાર નીકળતો જાય. પછી તમે અમુક સમય થાય એટલે સદગુરુ ચરણોથી દૂર થઈ ગયા એટલે પાછું કનેક્શન તૂટી ગયું, ફરી પાછા યુટ્યુબ સાથે જોડાય એટલે થોડો કચરો બહાર નીકળ્યો, ફરી પાછા યુટ્યુબ સાથે જોડાય એટલે થોડો કચરો બહાર નીકળ્યો. અને આ રીતે થતાં થતાં જો શિષ્ય સદગુરુને પરમાત્મા માનીને પૂર્ણ ભાવ અને પૂર્ણ સમર્પણથી, આત્મભાવથી જો સદગુરુની શુદ્ધ ચેતના સાથે જોડાઈ જશે ને, તો ગુરુ શિષ્યને યુટ્યુબ એક થતાં શિષ્યનો જે પણ કચરો હશે બહાર નીકળી જશે અને શિષ્યમાં પણ પરમ ચૈતન્ય ઉર્જા વહેવા લાગશે અને શિષ્ય પણ ગુરુ શક્તિઓનો માધ્યમ બનશે. પણ ક્યારે? જ્યારે શિષ્યની સદગુરુ પ્રત્યે એકનિષ્ઠા હશે ને ત્યારે, જ્યારે શિષ્ય એકનિષ્ઠ ધર્મનિષ્ઠ હશે ત્યારે. જીવનમાં નિષ્ઠા તો બહુ જરૂરી છે. જો તમે જીવનમાં કોઈ એક વ્યક્તિ પ્રત્યે નિષ્ઠા નથી રાખી શકતા, જો તમારી સદગુરુ પ્રત્યે નિષ્ઠા નથી, જો પત્નીની પોતાના સ્વામી પ્રત્યે નિષ્ઠા નથી, જો સ્વામીની પોતાની પત્ની પ્રત્યે કોઈ નિષ્ઠા નથી, જો તમે મનુષ્ય સાથે જ નિષ્ઠા નથી રાખી શકતા તો ઈશ્વરની સાથે નિષ્ઠા કેવી રીતે રાખશો? ઈશ્વરની સાથે નિષ્ઠા કેવી રીતે પ્રગટ કરશો? પહેલા આ જીવનમાં, આ જન્મમાં મનુષ્ય સાથે તો એકનિષ્ઠ રહો. મનુષ્ય સાથે જે દિવસ તમે એકનિષ્ઠ થયા, શ્રદ્ધાવાન થયા, ધર્મનિષ્ઠ થઈ ગયા સંપૂર્ણ સો સો ટકા, એ દિવસે તમે ઈશ્વર સાથે ધર્મનિષ્ઠ થઈ ગયા. આ યાદ રાખજો. દરેકમાં આવું છે. નિષ્ઠા તો હોવી જ જોઈએ. કોઈ ખોટું કાર્ય કોઈ કરતું હોય તો એની જોડે ઝઘડવાને બદલે એના માટે પરમાત્માને જો તમે પ્રાર્થના કરશો ને તો ઓટોમેટિક જ તે સુમાર્ગે, સારા માર્ગે પ્રયાણ કરશે. ગુરુ શિષ્યની પણ યુટ્યુબ હોય, એટલે શિષ્ય તો ઘણી ભૂલો કરતો જ હોય, એનામાં ઘણા અવગુણ હોય જ. તો દરેક વખતે કંઈ સદગુરુ તેને બોલતા ન હોય, વઢતા ન હોય, પણ સદગુરુ પ્રાર્થના કરે, સદગુરુ શક્તિપાત કરે, એટલે ઓટોમેટિક જ શિષ્યનો જે કચરો હોય એ દૂર થઈ જાય અને શિષ્ય શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય થઈ જાય છે. ગુરુ શિષ્યની આત્મીય યુટ્યુબ હોય માટે તો જીવનમાં નિષ્ઠા, શ્રદ્ધા ખૂબ જરૂરી છે. શ્રદ્ધા વગર તમે આધ્યાત્મિક માર્ગમાં એક ડગલું પણ માંડી શકતા નથી. એક પતિ પત્ની હતા, બંનેના લગ્ન થયા બાદ પત્નીને ખબર પડી કે મારા સ્વામીને કોઈ ખોટી ટેવ છે. પત્ની ધર્મનિષ્ઠ હતી, પત્ની વ્રત તેનો ધર્મ હતો. એક જ સ્વામી પ્રત્યે તેની નિષ્ઠા હતી, એટલે પત્ની ઝઘડવા ન બેસી કે તમે આમ કેમ કરો છો, આવું કેમ કરો છો, એવો ઝઘડો કરવા ન બેસી. પણ પતિ પત્નીની પણ યુટ્યુબ હોય, એટલે પત્ની સદગુરુ ચરણમાં જતી હતી, સદગુરુ સાનિધ્યમાં જતી હતી. એટલે દરરોજ સવારમાં ઉઠીને એ ધ્યાનમાં બેસે, સાધનામાં બેસે, ભજનમાં બેસે, સત્સંગ સાંભળે, સત્સંગમાં જાય અને સ્વામી માટે પ્રાર્થના અવશ્ય કરે કે મારા સ્વામી આધ્યાત્મિક માર્ગમાં આવે, સારા માર્ગે આવે અને આ માર્ગે આવીને પરાકાષ્ઠાએ પહોંચે, આધ્યાત્મિક ઊંચાઈને પ્રાપ્ત કરે અને મહાપુરુષ બને, ના કે જન્મ મૃત્યુના ચક્રમાં ફરે રાખે, ના કે તે કોઈ ગલત માર્ગે જાય, ના કે તેમને જન્મો જન્મ દુઃખ ભોગવવા પડે. તે સારા માર્ગે આવે, આધ્યાત્મિક માર્ગે પ્રયાણ કરે, એવી જ પરમાત્માના ચરણ કમળમાં પ્રાર્થના. આ પત્ની આવી પ્રાર્થના દરરોજ કરતી. હવે એમની યુટ્યુબ હતી, એટલે પત્નીની યુટ્યુબ અડધી તો ચોખ્ખી જ હતી, પણ એના સ્વામીની ભરેલી હતી કચરાથી. હવે કોઈ પણ એનો સ્વામી કાર્ય કરે તો એને સફળતા મળે, સફળતા મળે, સફળતા મળે. એના કારણે નહીં, એની પત્ની ધર્મનિષ્ઠ હતી માટે, એકનિષ્ઠ હતી માટે એના સ્વામીને પણ સફળતા મળતી હતી. હવે પત્નીનો આ દરરોજનો નિયમ હતો પ્રાર્થના કરવી આ, એટલે એનો સ્વામી એને કશું કહે નહીં, ખોટું બોલે, જૂઠું બોલે, પત્ની જાણતી હતી, પણ પત્નીએ એના સ્વામીનો ઉદ્ધાર કરવાનો જ હતો, એને આગળ લઈ જવો હતો, એટલે એ શાંતિથી રહેતી હતી, પરમાત્માને પ્રાર્થના કરતી હતી, ઝઘડતી ન હતી. હવે ધીરે ધીરે એના સ્વામીને પણ અહેસાસ થવા લાગ્યો કે હું આ ખોટું કરું છું, મારે આ ન કરવું જોઈએ, મારે મારી પત્ની સાથે જૂઠું ન બોલવું જોઈએ, મારે એને દુઃખ ન આપવું જોઈએ, મારે એને કષ્ટ ન આપવો જોઈએ. આવા એનામાં સ્પંદનો આપમેળે જ આવવા લાગ્યા, આવા વિચારો આપમેળે જ પ્રગટ થવા લાગ્યા. એટલે ધીરે ધીરે બધો કચરો બહાર નીકળવા લાગ્યો, યુટ્યુબ ચોખ્ખી થવા લાગી. એટલે એક દિવસ એનો સ્વામી આવ્યો અને એની ધર્મપત્નીને કીધું કે તું મને માફ કરી દે, મને ક્ષમા કરી દે, મારી ભૂલ થઈ ગઈ, મેં આટલું આટલું ખોટું કાર્ય કર્યું છે, તારું દિલ દુભાવ્યું છે, તારાથી હું ખોટું બોલ્યો છું, મને માફ કરી દે. એની પત્નીએ કીધું કે કંઈ વાંધો નહીં, તમને પશ્ચાતાપ છે, એટલે તમે શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય થઈ જશો, બરાબર? ના સ્વામીએ કીધું કે તે મને કીધું કેમ નહીં, મને રોક્યો કેમ નહીં? પત્નીએ કીધું કે જો એ સમયે હું તમને કહેત, રોકત, ઝઘડો કરત તો કદાચ તમે મારાથી દૂર થઈ જાત અને ફરી પાછા ભટકી જાત. મારે તમને ભટકાવા ન હતા, પણ મારે તમને માર્ગ બતાવવો હતો, સાચી દિશા બતાવી હતી, એટલે હું કંઈ જ બોલતી ન હતી. એના સ્વામીને અહેસાસ થયો, પશ્ચાતાપ થયો અને હકીકતમાં એને દિશા બદલી દીધી, કુમાર્ગ છોડી દીધો અને હવે પત્ની કે એમ તે કરવા લાગ્યો. ધીરે ધીરે બંનેની યુટ્યુબ ચોખ્ખી થવા લાગી. બંને સદગુરુ ચરણમાં ગયા, સદગુરુ સાનિધ્યમાં ગયા અને સદગુરુ સાનિધ્યમાં જઈને પણ એના સ્વામીએ ખૂબ પશ્ચાતાપ કર્યો, ખૂબ રડ્યો, ખૂબ આંસુ વહાવ્યા અને કીધું કે હવેથી આવું નહીં થાય, આજથી મારું જીવન સદગુરુ ચરણોમાં સમર્પણ, પરમાત્માના ચરણોમાં સમર્પણ, હવે તમે કહેશો એ માર્ગે જ હું ચાલીશ. સદગુરુએ ધ્યાન સાધના બતાવી અને આ જે એનો સ્વામી હતો એ ધ્યાન સાધનામાં ખૂબ જલ્દીથી આગળ વધવા લાગ્યો. કેમ કે ઉર્જા તો ખૂબ હતી, સો સો ટકા ઉર્જા હતી, પણ એની દિશા જુદી હતી. ઉર્જા જ ન હોય તો આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવામાં થોડીક તકલીફ એ પડે, પણ અહીંયા તો ઉર્જા ખૂબ હતી, પણ ઉર્જા બીજી દિશામાં જતી હતી. હવે ઉર્જાએ દિશા બદલી દીધી તો એ તો ધ્યાન કરે ને સાધના કરે ને મંત્ર બોલે ને આમ બોલે ને તેમ બોલે ને આહા, ધીરે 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 કરતાં એનું મહાકારણ શરીર શુદ્ધ થઈ ગયું, કારણ શરીર શુદ્ધ થઈ ગયું, સૂક્ષ્મ શરીર શુદ્ધ થઈ ગયું, સ્થૂળ શરીરે શુદ્ધ થયું. શુદ્ધિકરણ થતાં થતાં એના આભા મંડળ પ્રકાશિત થઈ ગયા, ઓરા પ્રકાશિત થઈ ગયા અને એની અંદરથી આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન, તત્વજ્ઞાન પ્રગટ થવા લાગ્યું. હવે તે તો સત્સંગ પીરસે, સત્સંગ સાંભળવા માટે લાખો મનુષ્યો આવે અને એનો સત્સંગ સાંભળીને પાવન થાય. સદગુરુએ તેને અધિકાર આપ્યો અને કીધું કે જાઓ, તમે બંને પતિ પત્ની આખા વિશ્વનું કલ્યાણ કરો છો. હવે ક્યાં કુમાર્ગે જતો એનો પતિ અને પત્નીના ભજન બળથી આજે એ મહાપુરુષ બન્યો, ગાદી ઉપર બેઠો અને સત્સંગ પીરસે છે. લાખો મનુષ્યો એ સત્સંગ સાંભળે છે ને પાવન થાય છે. હવે એના સત્સંગમાં ઘણા એવા વિરોધીઓ આવે તો કે હા જો ને ધતિંગ કરવા બેઠો છે, પહેલાં તો આમ કરતો હતો, પહેલાં તો તેમ કરતો હતો, હવે બહુ ભક્તિ એને આવી ગઈ છે.
હવે બહુ ભક્તિ ફૂટી એની, પહેલાં તો આમ કરતો હતો, પહેલાં તો તેમ કરતો, એમ કરીને એની નિંદા કરતા. હવે ભલે નિંદા કરતા, પણ એમના હૃદયમાં ધીરે ધીરે પરિવર્તન તો થતું જ હતું. ઘણા એનો સત્સંગ સાંભળીને પાવન થઈ જતા હતા. હવે તમારી પ્રગતિ પણ એમાં જ અટકે છે કે તમે મહાપુરુષોના ચરણે જાઓ એટલે પહેલાંનું જુઓ કે પહેલાં તો આમ કરતા હતા, પહેલાં તો તેમ કરતા હતા, હવે તો આમ કરે છે, હવે તો તેમ કરે છે. બસ સામાન્ય આમાં રહી જાઓ. તમારું કાર્ય છે સત્સંગ સાંભળવો, ધ્યાન સાધના કરવી, આગળ નીકળવું અને નીકળી જાઓ. એ કાર્ય તમારું છે, ના કે સંસારીની જેમ જોવાનું કે સદગુરુ શું કરે છે, કેમ કરે છે, ક્યાં જાય છે, શું કાર્ય કરે છે. એ કાર્ય તમારું છે જ નહીં, શિષ્યનું એ કાર્ય છે જ નહીં. અને જો શિષ્ય આવા કાર્યમાં જ રહેતો હોય તો તે શિષ્ય છે જ નહીં, તે સંસારી છે. જન્મ મૃત્યુના ચક્રમાં રહેશે, ફરશે ને ભટકી ભટકીને લખ ચોરાસીમાં જતો રહેશે. એ શિષ્યનું કાર્ય જ નથી. શિષ્યનું ક્ષેત્ર, શિષ્યનું કાર્ય સમજો. શિષ્યનું ક્ષેત્ર એટલું જ છે, સદગુરુ જોડેથી ઉપદેશ લીધો, મંત્ર લીધો, બસ. સત્સંગમાં આવ્યા, નીકળી ગયા, બસ, આટલું જ છે. અને ઘરે ધ્યાન સાધનામાં બેઠા તો કલ્યાણ થશે. બાકી તમે ગમે તેટલું ધ્યાન રાખશો, ગમે તેટલું જોશો, ગમે તેટલું નિરીક્ષણ કરશો તો હાથમાં ફોતરું એ લાગવાનું નથી. ઉપરથી શરીર ભાવ વધશે, ઉપરથી તમે ગુરુ તત્વથી દૂર થશો, ઉપરથી તમે આધ્યાત્મિક માર્ગથી દૂર થશો, ઉપરથી તમારી અંદર દોષો વધતા જશે, અવગુણો વધતા જશે અને કદી એ નીકળી શકશો નહીં. માટે નીકળવું હોય, નીકળવાની ઈચ્છા હોય તો શિષ્ય બનો, સદગુરુ ચરણમાં આવી સત્સંગ સાંભળી હૃદયમાં ઉતારી એ પ્રમાણે જો તમે જીવન જીવો, એ પ્રમાણે જો તમે રહો તો તમે આધ્યાત્મિક માર્ગમાં પરાકાષ્ઠાએ પહોંચી શકો છો. એવી રીતે આમના સત્સંગમાં પણ બધા આવતા હતા, કોઈ નિંદા કરે, કોઈ ચુગલી કરે, કોઈ આમ કરે કે શું કરે છે ને ક્યાં જાય છે ને, એ બધા તો રહી જ ગયા, કશું મળ્યું નહીં, ફોતરું નહીં જ્ઞાનનું, એક લીટીએ નહીં, એમને એમ જીવન પૂર્ણ થઈ ગયું. પણ જેને એવું કશું જોયું જ નહીં, જેને ખાલી એટલું જોયું કે અત્યારે શું છે, અત્યારે મહાપુરુષ છે, સદગુરુ છે, એમની જ્ઞાન ગંગા અવકાશમાંથી ઉતરી છે, એ પરમાત્માની દિવ્ય શક્તિઓને ગ્રહણ કરીને બેઠા છે, એ પરમાત્માના નિમિત્ત બનીને બેઠા છે અને પીરસે છે, તો એ ગ્રહણ કરવું અને એને આચરણમાં ઉતારવું ને જીવન જીવવું. તો આ રીતે જે જીવન જીવ્યા એ નીકળી ગયા અને બીજા બધા રહી ગયા. તો હવે જે નિંદા ચુગલી કરતા હતા, અપશબ્દો બોલતા હતા, એ લોકોનું મૃત્યુ થઈ ગયું અને એ લોકો ગયા યમલોકમાં. અને ને પૂછવામાં આવ્યું કે બોલો ક્યાં મોકલું તમને? તેમને કીધું કે અમારું ખાતું. તો કે તમારા ખાતામાં ઢગલો એક પાપ કર્મ જ છે, પુણ્ય કર્મ એક જ છે. તો કે કયું? તો કે સત્સંગમાં જઈને બેઠા હતા એ એટલું જ છે, અને એના લીધે તમે બચી જાઓ છો, નરક મળતો નથી, ફરી જન્મ મળે છે. સદગુરુ ચરણમાં જજો, ભાવથી સત્સંગ સાંભળજો ને નીકળી જજો. પેલા લોકોએ કીધું કે હા, હવે તો ભાવથી સત્સંગ સાંભળીશું અને નીકળી જ જઈશું. તો એક સત્સંગનો પ્રતાપ છે કે તમે ભાવથી કુભાવથી સત્સંગ સાંભળ્યો તોય તમારી દુર્ગતિ થતી નથી, સદગતિ જ થાય છે. પણ આગળ જન્મો લેવા પડે છે, થોડું ભટકવું પડે છે, થોડું ફરવું પડે છે. જો ફરવું ન હોય, પહોંચી જ જવું હોય, નીકળી જ જવું હોય, તો આજથી જ ધ્યાન, સાધના અને ભજનમાં લાગી જજો. તમને ખબર છે કે પહેલાંના જે મહાપુરુષો હતા એ તો જંગલમાં રહેતા હતા, એટલે શિષ્ય એમની પાસે વર્ષે બે વર્ષે એવી રીતે જઈ શકતો હતો કે રોજ જઈને બેસી જાય, સદગુરુ શું કરે છે આમ ને તેમ, એવું તો કોઈ નહોતું કરતું. જાય, મંત્ર લઈ આવે, બસ ઘરે આવે, ઉપનિષદ વાંચે કે વેદ વાંચે અને મંત્રનો જાપ કરે, પોતાની શક્તિઓ જાગૃત કરે, જાગૃત કરીને આગળ લઈ જાય, ઉપર પહોંચી જાય ને મુક્ત થઈ જાય, બસ. તો એ જલ્દી નીકળી જતા હતા. પણ અત્યારે માયાનો પ્રભાવથી તમે હજુ ગુરુચરણમાં જાઓ છો તોય માયામાં જ ફસાયેલા છો, હજુ નીકળી શક્યા નથી. નીકળવું એટલું સહેલું હોય તો બધા ના નીકળી જાય. જુઓ, પરમાત્માને પ્રાપ્ત કરવા સત્સંગ હૃદયમાં ઉતારવો એ તો બહુ સહેલું છે, પણ જે ખોટું છે એ છોડવું અઘરું છે. સારું પ્રાપ્ત કરવું તો સહેલું જ છે, એમાં તો કોઈ મહેનત, કોઈ પુરુષાર્થ છે જ નહીં, પણ જે ખોટું છે ને એને છોડી દેવું એ અઘરું છે અને એ તમને છોડતા આવડતું નથી. જો એ છોડતા આવડી જાય તો તમે જલ્દીથી પરાકાષ્ઠાએ પહોંચી જાઓ છો. તો આ પતિ પત્ની બંને નારી અને નારાયણ બન્યા, બંને શિવશક્તિ થઈને આખા વિશ્વનું કલ્યાણ કર્યું અને બંને સાથે બ્રહ્મલોકમાં સીધાવ્યા. તો આવું છે જીવન, સાવ વેડફી દેવા જેવું થોડું છે. જીવનમાં સાત્વિકતા હોવી જોઈએ, પ્રામાણિકતા હોવી જોઈએ, સત્યતા હોવી જોઈએ, એકબીજા પ્રત્યે નિષ્ઠા હોવી જોઈએ, વિશ્વાસ હોવો જોઈએ, તો તમારું જીવન દિવ્ય બનશે. બાકી તમારી એક નિષ્ઠા જ નથી ક્યાંય, તો હું કહું છું વ્યક્તિ પ્રત્યે તમે એકનિષ્ઠ નથી, શ્રદ્ધાવાન નથી, તો પછી ઈશ્વર પ્રત્યે તમારે એક નિષ્ઠા કેવી રીતે થશે? કેવી રીતે થશે? તમે કેવી રીતે પહોંચશો?
અત્યારે તમે જુઓ છો કે દરેક સંબંધ તૂટતો જ દેખાય છે, જોડાતો કોઈ દેખાતો જ નથી. કેમ કે સહન શક્તિ ઓછી છે, સત્યતા ઓછી છે, પ્રામાણિકતા ઓછી છે, ધાર્મિકતા ઓછી છે, નિષ્ઠા ઓછી છે. માટે જો બંનેની એકબીજા પ્રત્યે પ્રામાણિકતા હોય, સત્યતા હોય, ધાર્મિકતા હોય, નિષ્ઠા હોય તો સંબંધ તૂટે નહીં. ઉપરથી તમે જીવનભર શાંતિથી, પ્રેમથી જીવો, આનંદથી જીવો. તો ગૃહસ્થ ધર્મમાં એકબીજા પ્રત્યે નિષ્ઠા હોવી બહુ જરૂરી છે. એવી જ રીતે આધ્યાત્મિક માર્ગમાં પણ સદગુરુ પ્રત્યે, પરમાત્મા પ્રત્યે એક નિષ્ઠા હોવી એ બહુ જરૂરી છે, એ બહુ આવશ્યક છે. તો જ તમે પરાકાષ્ઠાએ પહોંચી શકશો. તો સત્સંગનો આ પ્રતાપ છે, કેમ કે સત્સંગના જે શબ્દો છે એ શબ્દો ફક્ત શબ્દો નથી, પણ એ શબ્દોની સાથે ઉર્જા છે, ચેતના છે, એ શબ્દોની સાથે પરમ ચૈતન્ય છે. અને જ્યારે તમે એ સાંભળો છો, હૃદયમાં ઉતારો છો, તો તમારી અંદર, તમારી નાડીઓમાં પણ જે કચરો ભરેલો છે, જે યુટ્યુબમાં જે કચરો છે એ દૂર થાય છે અને તમે શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય બનો છો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.